નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે મારે એક એવી ઘટનાની વાત કરવી છે. આ ઘટના છે નાગપુરની, કે જ્યાં એક દંપતી ખૂબ સારી રીતે એમના લગ્ન જીવનની શરૂઆત કરે છે. શરૂઆતમાં એક દીકરી કે જે પોતાના પિતાનું ઘર બાર બધું જ છોડીને જ્યારે એમના ઘરને વિદાય આપીને એક નવા કુળને તારવા માટે એટલે એ દીકરી સાસરે આવે છે. એમની ઘટના એવી બને છે કે આખરે દહેજ પ્રથા જે ભારતમાં, ગુજરાતમાં ને અનેક એવા દરેક રાજ્યોમાં નાબૂદ કરવામાં આવી છે. આ પ્રથા હોવા છતાં પણ એ દીકરીને મેણાટોણા ન સાંભળવા પડે એટલા માટે આ દીકરી પોતાના સાસરિયામાં જાય છે. ત્યાં એ એવું કહી શકાય કે પંચોતેર લાખની વોલ્વો કાર અને સાથે જ પચાસ લાખ રૂપિયા દહેજમાં લઈ જાય છે. પણ ઘટના એવી બને છે કે ત્યાં જઈને વધારે લાલચમાં એમના સાસરિયા પક્ષ તરફથી આ દીકરી પાસેથી વધારે દહેજની માંગણી કરવામાં આવે છે. એમને શારીરિક અને માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવે છે, એમને પરેશાન હેરાન કરવામાં આવે છે. ત્યારે હવે જાણીને તમને નવાઈ લાગશે, તમને કદાચ આંચકો લાગી શકે, તો પણ અતિશયોક્તિ નહીં હોય કે દીકરી આ સાસરિયાવાળાના ત્રાસથી તે આત્મહત્યા કરી લે છે. સામાન્ય રીતે આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે સામાજિક દ્રષ્ટિકોણથી આપણે વિચારતા હોઈએ છીએ, પણ આવી ઘટના ખૂબ ઓછી બનતી હોય છે. દહેજ પ્રથા ખરેખર કાયદો તો એનું કામ કરવાની જ છે, પરંતુ આવી ઘટનાઓ જ્યારે બને ત્યારે સમાજ માટે આ ચોંકાવનારા કિસ્સાઓ હોય છે. દહેજ પ્રથા નાબૂદ કરી હોવા છતાં પણ આ દીકરીને એમના સાસરિયા પક્ષ તરફથી જે હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે. એક દીકરી કે જે પોતાના પિતાને એમ કહી શકાય કે ઘર બાર બધું જ છોડીને આવે છે, એમના ત્યાગની વાત, એમના સમર્પણની વાત તો આપણે કરીએ જ છીએ. એવા સમયે જ્યારે એક દીકરી પોતાનું બધું જ છોડીને, એવું કહી શકાય એમના ભાઈને છોડીને, એમના પિતાને છોડીને, એમની માતાને છોડીને, કે એક મા હોય એ દરેક વસ્તુને જતું કરી શકે, પણ એના કાળજાનો કટકો દીકરીને જ્યારે જતી કરતી હોય, જ્યારે બીજા વ્યક્તિના હાથમાં સોંપતી હોય, ત્યારે અનેક સપનાઓ, અનેક ઉમેદો સાથે સોંપતી હોય ને જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે આ ખૂબ ચોંકાવનારી ઘટના છે. સમાજે આમાંથી ઘણી બધી નોંધ લેવા જેવી છે. ત્યારે દહેજ પ્રથા હજુ પણ ક્યાંય પણ હોય તો એને નાબૂદ કરવામાં આપણે બધાએ સાથે મળીને એમને નાબૂદ કરવી જોઈએ, જેનાથી આવા કિસ્સાઓ પણ ઘટી શકે અને આપણે એક મજબૂત સમાજની, એક સંવેદનશીલ સમાજનું નિર્માણ કરી શકીએ અને એમાં આપણે સૌ સહભાગી થઈ શકીએ. આપનું આ સમગ્ર ઘટના વિશે શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આશા રાખીએ છીએ કે તમને આજનો આ અમારો મેસેજ ગમ્યો હશે. જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રોચક, રસપ્રદ, ઇન્સ્પિરેશનલ અને મોટિવેશનલ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. ધન્યવાદ.